ઝાલોદ તાલુકાના વગેલા સહિત વિવિધ ગામોમાં ધારાસભ્યના હસ્તે રોડના ખાતમુહૂર્ત કરાયા. તારીખ બાર પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ વિધાનસભામાં સમાવિષ્ટ વિવિધ ગામો ખાતે રૂપિયા પાંચસો સત્યાસી પોઈન્ટ ચાલીસ લાખના માતબર ખર્ચે નિર્માણ થનાર વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રસ્તાનું નિર્માણ કાર્ય જ્યારે પૂર્ણ થશે ત્યારે ચોક્કસપણે વાહન ચાલકોને અને રાહદારીઓને સુગમ વ્યવહાર વાહન વ્યવહારનો લાભ મળશે. આ રોડ થકી ગ્રામજનોનું જીવન વધુ સરળ બનશે તેમજ સમય અને ઈંધણની પણ બચત થશે. રસ્તાના ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા સભ્યો, પાર્ટીના હોદ્દેદારો, સરપંચ, કાર્યકર, આગેવાનો, અધિકારીઓ અને નાગરિકો હાજર રહ્યા હતા. જોકે કાળીગામ ગુજ્જર સાતસેરા ગામે એકસો તેર પોઈન્ટ ચૌદ લાખના ખર્ચે ત્રણ પોઈન્ટ દસ કિલોમીટરના લંબાઈનો સાતસેરા ચોસાલા રોડનું ખાતમુહૂર્ત કરાયું. કુણી ગામે સિત્તેર પોઈન્ટ ઓગણ સિત્તેર પોઈન્ટ સુડતાલીસ લાખના ખર્ચે બે કિલોમીટર લંબાઈનો કુણી સિમળખેડી રોડનું ખાતમુહૂર્ત કરાયું. કદવાળ ગામે છવ્વીસ પોઈન્ટ બાવીસ લાખના ખર્ચે એક કિલોમીટર લંબાઈ ધરાવતો કદવાળ સેકન્ડરી સ્કૂલથી જેતપુર કદવાળ રોડનું ખાતમુહૂર્ત કરાયું. બાજરવાડા ગામે એકસો એકવીસ પોઈન્ટ તોતેર લાખના ખર્ચે ચાર પોઈન્ટ પચીસ કિલોમીટરનો લંબાઈનો બાજરવાડાથી દાહોદ ઝાલોદ સ્ટેટ હાઈવે રોડનું ખાતમુહૂર્ત કરાયું. રાજપુરા ગામે ચોપન પોઈન્ટ પંચાણું લાખના ખર્ચે બે પોઈન્ટ પંદર કિલોમીટર લંબાઈનો રાજપુરા સીતાવટલી સરપંચ ફળિયા રોડનું ખાતમુહૂર્ત કરાયું. ઝાલોદ ગામડી ખાતે એકસો પચીસ લાખના ખર્ચે પાંચ પોઈન્ટ પચીસ લાખ પાંચ પોઈન્ટ પચીસ કિલોમીટર લંબાઈ ધરાવતો ફૂલપુરા પિકઅપ સ્ટેન્ડથી ગામડી નિસરતા ફળિયા રોડ સુધીનો જે ખાતમુહૂર્ત કરાયો અને વગેલા ગામે પંચોતેર પોઈન્ટ બાણું લાખના ખર્ચે બે પોઈન્ટ દસ કિલોમીટર લંબાઈનો પેથાપુર વગેલા પંચાયત ઘર રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું છે.